સૌથી મોટી મહાનગરપાલિકા એવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2026-27નું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. રાજ્યમાં મહાનગરપાલિકાઓની અને સ્થાનિક સ્વરાજ્યની ચાલુ વર્ષે ચૂંટણી યોજાવાની છે, ત્યારે સૌથી મોટી મહાનગરપાલિકા એવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2026-27નું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ રૂપિયા 17,018 કરોડનું છે અને ચાલુ વર્ષે બજેટમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં છ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને પાંચ મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે. બોપલ રિંગ રોડથી ઘુમા સુધી અને નહેરુનગરથી શિવરંજની થઈ સેટેલાઇટ રામદેવનગરથી ઇસ્કોન સુધી એલિવેટેડ કોરિડોર બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. પાંચ રેલવે ઓવરબ્રિજ અને ત્રણ ફ્લાય ઓવરબ્રિજ બનાવવાની પણ જાહેરાત કરવામાં આવી છે. ચાલુ વર્ષે કરવેરામાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, પરંતુ દર વર્ષે ટેક્સમાં 2% ટેક્સમાં વધારો કરવા અંગેની જોગવાઈ 2 વર્ષ પહેલાંના બજેટમાં થઈ ચૂકી હતી, જેથી હવે દર વર્ષે ટેક્સમાં વધારો કરવાની કોઈ જાહેરાત કરવામાં આવતી નથી. ઓટોમેટિક 2% ટેક્સમાં વધારો થઈ જાય છે. ચાલુ વર્ષે બજેટમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા મહિલાઓ માટે નવા 25 જેટલા પિંક ટોયલેટની જાહેરાત કરવામાં આવી છે. પશ્ચિમ વિસ્તારમાં 11 અને પૂર્વ વિસ્તારમાં 14 જેટલા પિંક ટોયલેટ બનાવવામાં આવશે. જોધપુર વિસ્તારમાં મહિલા જીમની પણ જાહેરાત કરવામાં આવી છે. પાંચ ગુડિયા ઘર બનાવવામાં આવશે અને નાના બાળકો માટે 50 માર્ક્સ આંગણવાડી અને નવી 100 આંગણવાડી પણ બનાવવામાં આવનાર છે. અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકેની ઓળખ ધરાવે છે, ત્યારે હેરિટેજ માટે રૂપિયા 49 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. હેરિટેજ ફોર્ટ અને ગેટ રિસ્ટોરેશન માટે 15 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. ખાડિયા વોર્ડમાં આવતી સાંકડી શેરીને 10 કરોડ રૂપિયાના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે. સર્વે વિસ્તારમાં દાદા હરિની વાવ અને માતૃ ભવાનીની વાવની આસપાસના વિસ્તારને પણ 10 કરોડના ખર્ચે વિકસાવવામાં આવશે. 4.50 કરોડના ખર્ચે પ્રેમ દરવાજા અને દરિયાપુર દરવાજા વિસ્તારમાં પ્રેસિડન્ટ અને જંકશન ડેવલપમેન્ટ કરાશે. ખાન જહાદ અને ચાંદ શહીદ ફોર્ટ એટલે વોલગેટનું 2.50 કરોડ પણ રિસ્ટોરેશન થશે. અમદાવાદ કોર્પોરેશને એમજે લાઇબ્રેરી અને વીએસ હોસ્પિટલનું સુધારા બજેટ રજૂ કર્યું છે. એમજે લાઇબ્રેરી માટે 18.36 કરોડનું સુધારા બજેટ રજૂ કરાયું છે અને અગાઉના બજેટ કરતાં 1.35 કરોડનો વધારો કરાયો છે. Nursing school, trauma centre renovation માટે 10 કરોડની જોગવાઈ, નવા તબીબી સાધનો ખરીદવા 16.2 કરોડની જોગવાઈ અને વીએસ હોસ્પિટલ 200 બેડ સાથે ચલાવવામાં આવશે. બિલ્ડિંગમાં સુધારા બાદ 500 બેડની હોસ્પિટલ કરાશે.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું 2026-27ના વર્ષનું 1011 કરોડનું સુધારેલું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. એએમટીએસ બસોમાં રૂપિયા 3 કરોડના ખર્ચે એઆઈના આધારે બસ રૂટ પર દોડાવાતી બસોની સંખ્યા અને કેટલી બસોની ડિમાન્ડ છે તે અંગે સર્વે કરી બસોની ફ્રીક્વન્સી સુધારવા હેતુસર ડાયનેમિક શેડ્યુલિંગ સોફ્ટવેર ઓપ્ટિમાઇઝેશન લગાવવામાં આવશે. એઆઈ સોફ્ટવેરની મદદથી સમયસર બસ આવે અને વધુ અવરજવર ધરાવતા બસ રૂટ પર બસની સંખ્યા વધારી શકાય તે માટે વ્યવસ્થા કરાશે. આગામી વર્ષમાં ચાર electric AC double decker bus દોડાવવામાં આવશે અને હાલ શહેરમાં દોડાવાતી 867 બસોની સંખ્યામાં બમણો વધારો કરી 1600 બસનો કાફલો કરવામાં આવશે. હાલમાં અમદાવાદ, સાણંદ, કલોલ અને બાવળા સુધી એએમટીએસની બસ દોડાવવામાં આવી રહી છે. હયાત બસો રૂટનું એનાલિસિસ કરીને જરૂરિયાત મુજબ બસ ફ્રીક્વન્સી વધારવામાં આવશે. જમાલપુરના બસ ડેપોમાં 50 વર્ષ જૂની સ્ટોર બિલ્ડિંગ તોડીને 3 કરોડના ખર્ચે નવું બિલ્ડિંગ બનાવાશે. સ્ટાફ બિહેવિયર માટે રૂપિયા 20 લાખ ફાળવાયા છે. બજેટમાં એએમટીએસ કમિટી ચેરમેન ધરમસિંહ દેસાઈએ રૂપિયા 20 કરોડનો વધારો કરીને બજેટ મંજૂર કર્યું છે. હાલમાં અમદાવાદ, સાણંદ, કલોલ અને બાવળા સુધી એએમટીએસની બસ દોડાવવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું હતું કે 15મા નાણાં પંચની રૂપિયા 9 કરોડની ગ્રાન્ટ મેળવી વધુ ચાર electric AC double decker bus તેના ચાર્જર કોમ્પ્રિહેન્સિવ મેન્ટેનન્સ મેન્યુફેક્ચરર પાસે ખરીદવામાં આવશે. રૂપિયા 2 કરોડની ગ્રાન્ટમાંથી દરેક ઝોનમાં પાંચ ટ્રી બસ શેલ્ટર લગાવાશે.